નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું સંખેડા બહાદુરપુર ઓરસંગ નદીના પુલની પરિસ્થિતિ પણ ગંભીરા પુલ જેવી થાય એ પહેલાં સ્ટેટ આરએનબી પુલનું ટેસ્ટિંગ કરાવે તેવી સંખેડા બહાદુરપુરના લોકોની માંગ. સંખેડાના પુલની પરિસ્થિતિ વર્ષોથી ખરાબ હાલતમાં છે. પુલની નીચે તમામ પિલ્લરો ખુલ્લા દેખાઈ રહ્યા છે. ગેબેન વોલના પથ્થરો પણ ધોવાઈને છૂટા પડી રહ્યા છે. પુલ પર હાલ કોઈ ઊભું રહ્યું હોય તો તેને ઊભું રહેવાનું પણ જોખમ લાગે છે. પુલની પેરાફિટ ઘણી તૂટી ગઈ છે. લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે. પિલ્લર વચ્ચે લોખંડની પાટો પણ દેખાઈ રહી છે. અહીંયા રોજ હજારો વાહનની અવરજવર થાય છે. જો તંત્ર તાત્કાલિક ધોરણે પુલનું ટેસ્ટિંગ પછી રિપેર નહીં કરે તો ચોક્કસ ગંભીરા જેવી ઘટનાની શક્યતા છે. અહીંયા ઘણીવાર પેરાફિટને ચૂનો મારીને નવો પુલ થઈ ગયો હોય એવો આકાર આપે છે. છોટાઉદેપુર જિલ્લામાં સાંસદ અને ત્રણ ધારાસભ્યો ભાજપના જ છે, છતાંય પણ કોઈ દેખાતું નથી. તાત્કાલિક ધોરણે સંખેડાના પુલનું ટેસ્ટિંગ કરીને ઘટતા પગલાં લેવાય એવી લોકોની માંગ છે. ધન્યવાદ.